અન્ન ઈચ્છુક, અન્નની ઈચ્છા હોય તો એને અદિતિની પૂજા કરવી જોઈએ. સ્વર્ગની ઈચ્છા હોય તો બાર આદિત્યની પૂજા કરવી જોઈએ. જેને રાજ્યની ઈચ્છા હોય એને વિશ્વદેવોની પૂજા કરવી જોઈએ. જેને દેશની ઈચ્છા હોય એને સાધ્ય ગણની પૂજા કરવી જોઈએ. કોઈ દીર્ઘાયુષી કે મારું મારે વધારે જીવવું છે એવી ઈચ્છા હોય કે લાંબુ જીવવાની ઈચ્છા હોય એ વ્યક્તિએ અશ્વિની કુમારની પૂજા કરવી જોઈએ. આ અશ્વિની કુમારની પૂજા કરો એટલે આરોગ્ય શ્રેષ્ઠ રહે. હમણાં જ અમારી કથા પૂર્ણ થઈ બોરુ, ભગવાન સૂર્યદેવ. આરોગ્ય રિગાર્ડિંગ પ્રશ્ન હોય ને તો એકવાર દર્શન ત્યાં કરવા જોઈએ. મોટી બોરુ, ધોળકા ધંધુકા પાસે. હમણાં જ અમારી સોળ તારીખે કથા ત્યાં પૂર્ણ થઈ. અદ્ભુત સૂર્યકુંડ છે. સૂર્યનું પ્રથમ કિરણ ત્યાં પડે અને મેં અનુભવ્યું, એની ઉર્જા જ કાંઈક અલગ છે. અદ્ભુત જગ્યા છે સૂર્યકુંડની. બાલાર્ક તીર્થ એનું નામ છે. બાલાર્ક. બાલાર્ક એટલે શું? બાલાર્ક એટલે બાલ્ય અને અર્ક કહેતા સૂર્ય. સૂર્યનું બાલ્ય સ્વરૂપ ત્યાં છે અને એ જે ભૂમિ છે ને એનો મહિમા પદ્મ પુરાણની અંદર, ભવિષ્ય પુરાણની અંદર છે. આદિ અનાદિથી એ તપોભૂમિ છે. સૂર્યનું પ્રથમ કિરણ ત્યાં પડે અને અદ્ભુત ચમત્કારિક જગ્યા છે. માત્ર રવિવારે દર્શન કરવાથી વ્યક્તિને આરોગ્ય, એની મનોકામના. અશ્વિની કુમાર ત્યાં સાક્ષાત ભગવાન શનિ યમરાજ આવી એકવાર દર્શન કરો, અદ્ભુત જગ્યા છે. દસ થી સોળ તારીખ સુધી અમે ત્યાં જ વાસ કર્યો. આ સૂર્યકુંડ છે. આ જલ એટલું ચમત્કારિક છે કે પિતૃઓનું તર્પણ કોઈ અંજલિ એક વાર પણ જલ હાથમાં લઈને અંજલિ આપે ને તો પરમાત્મા એનો સ્વીકાર કરે.
સંપત્તિ, સંતતિ ને સન્મતિ. સારી સંપત્તિ, સારી મતિ અને સારી લક્ષ્મી. આ એકવાર તમે રવિવારના દિવસે દર્શન કરો, તમારા આરોગ્ય રિગાર્ડિંગ કોઈ પ્રશ્ન હોય, મળતું ના હોય, એકવાર જાઓ, દર્શન કરો. કારણ કે સૂર્ય આરોગ્ય પ્રધાન દેવ છે. આદિત્યસ્ય નમસ્કારમ એ કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ નોપજાયતે. પહેલું સુખ તે જાતે ન રહ્યા. એટલે આ ભૂમિ બાલાર્ક અશ્વિની કુમાર ત્યાં સાક્ષાત છે. એટલે કોઈની દીર્ઘાયુષી હોય તો એની ઈચ્છા ત્યાં દર્શન કરવા ભગવાન સૂર્ય નારાયણના. ભાવિન ભાઈ કરીને ખૂબ શુદ્ધાત્મા છે ત્યાં, સારો બ્રાહ્મણ, તેજસ્વીતા અને સદૈવ પરોપકારનું વિચારે. અને એ વ્યક્તિ, આમ તો કોઈ પણ વ્યક્તિ બીજાનું વિચારે એટલે સારો જ હોય. મેં કહ્યું ને કે એ પરમાત્મા સ્વરૂપ એની અંદર વાસ કરે છે, એને માત્ર નિમિત્ત બનાવે, પરમાત્મા એના સકલ મનોરથ પૂર્ણ કરે. એટલે દીર્ઘાયુષી અશ્વિની કુમાર.